હમણાં બકરી ઈદના મુદ્દે વિવાદ થઈ રહ્યો છે. હું કાયમ કહું છું, હોળી હોય, દિવાળી હોય, આવા તહેવારોમાં કાયમ માટે તમે જોયું હશે કે આપણને પાણી બચાવવાની વાતો કરતા હોય, ફટાકડાથી પ્રદૂષણ ફેલાવવાની વાતો કરતા હોય, અને હવે બકરી ઈદ છે તો જીવ હત્યા નથી થતી? અમારો વિરોધ છે. બલિપ્રથા તમારી છે, પ્રતિકાત્મક કરો. તમે જે રીતે કરી રહ્યા છો તમારા ધર્મની અંદર, તે પાછું જાહેરમાં થાય છે ઘણી જગ્યાએ. આ શું સમાજ માટે સારું છે? જે લોકો માંસાહારી નથી, જે લોકો આ પ્રક્રિયાથી વિરુદ્ધમાં છે, તે લોકોના જીવ દુભાય છે, તેનું શું? તે હજારો જીવોની હત્યા થાય છે. કૃષ્ણ ભગવાને બીજા અને ત્રીજા અધ્યાયમાં કીધું છે તે પ્રમાણે સૃષ્ટિનો દરેક જીવ એક ઇમ્પોર્ટન્ટ છે, તેની હત્યા શા માટે? આ એક મોટો પ્રશ્ન છે અને અમારો વિરોધ છે. સનાતન સંત સમિતિ રાષ્ટ્રીય અધ્યક્ષના નાતે હું આ વિરોધ કરું છું.